ખેડબ્રહ્માની જયોતિ હાઈસ્કૂલ પાસે બસ તેમજ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બસ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. અકસ્માતને પગલે ખેડબ્રહ્મા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. બસ ચાલક ઘટનાના સ્થળેથી પલાયન થતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ભાદરવી પૂનમને પગલે માર્ગો પર લાખોની સંખ્યામાં જઈ રહ્યા છે પદયાત્રીઓ. મૃતક પુરુષની લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.